પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. મંથન અપંગ કન્યા સેવા સંકુલ ખાતે દશેરા પર્વની ઉજવણી કરવામાં આવી. કલોલ તાલુકાના હાજીપુર ખાતે આવેલ અમદાવાદ મેનાબા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મંથન અપંગ કન્યા સેવા સંકુલ ખાતે નવરાત્રિના નવ દિવસ બાદ દશેરાના દિવસે ડ્રેસ હરીફાઈ તેમજ એક્શન હરીફાઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મંથન અપંગ કન્યા સેવા સંકુલના દિવ્યાંગ બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ દશેરા યોજાયેલા કાર્યક્રમમાં તમામ દિવ્યાંગ બાળકોને મંથન અપંગ કન્યા સેવા સંકુલના ટ્રસ્ટી શ્રી નીરુબેન રાવલ તેમજ માનદ મંત્રી શ્રી ગિરીશભાઈ પટેલના હસ્તે અલગ અલગ ઇનામોની વહેંચણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દિવ્યાંગ બાળકોને ઇનામો આપતા તેમના ચહેરા પર સ્મિતભરી ઝલક જોવા મળી હતી, તેમજ કાર્યક્રમમાં તમામ દિવ્યાંગ બાળકોએ ખૂબ જ મજા આવી હતી. Deepmala News, Kalol.